હેલો ગાઈસ, તો સ્વાગત છે આજના બ્લોગની અંદર. તો આજના બ્લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ગાઈસ, આપણે આવી ગયા છે આપણા માર્ગની અંદર. તો ગાઈસ, આ તમે જુઓ, પાણી જુઓ ભરાઈ ગયું છે ચાર. આ વરસાદ આયા પછીનું મોસમ છે ગાઈસ, ખતરનાક વ્યૂ થઈ ગયું. જુઓ, હમણાં મારે ભરાઈ ગયો છે ફરી પાછો. આજે વરસાદ આવ્યો હતો ને ગારે ગારો થઈ ગયો. એક વખત આમ જેમ પણ જોઈ શકો છો, ખાડે ખાડા ભરેલ છે.
આ દે.
ગાઈસ, વરસાદનું એક પણ નુકસાન મોટું છે, જોઈ શકો. આ ખેતરની અંદર ધાર પડી ગઈ છે. સામે રોડ ઉપર ટ્રક જાય છે.
પાણી પડાયું લાગે રૂપર.
ગાઈસ, કાળીનો ચોકો.
કાળીનો પંજો.
ચમણા.
આર્યો.
કાઢો બારા.
અલ્યા બેહી ગયો. ચોકાને તો લેવો જ.
ગાઈસ, કાળીનો ચોકાને લેરા બતાવ દઉં. હા ગાઈસ, વાઈડમાંથી આપણને કાળીનો ચોકો કર્યો. જેમ કે હમણાંથી ઓલો આઠેમ ને એમ અડતી હતી ને, હાથેમ આઠમના પતંગવાળા બધા રમતા રમતા મારી લાશની જતા રહ્યા. તો ગાઈસ, તમારે ત્યાં કેવો વરસાદ છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. હા, અમારે અહીંયા વરસાદ છે, ખાડા ખબૂચા તો પેકું પેક થઈ જાય.
સબસ્ક્રાઇબ કર દો ગાઈસ, સબસ્ક્રાઇબ મને.
ગાઈસ, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
સબસ્ક્રાઇબ કરજો.
હા, જો તમે ખાડા તમે જુઓ બધા. ગાઈસ, ખાડાની અંદર કોકનું સંપલ પડ્યું છે.
સેમ ટુ સેમ તારું એનું.
ના ભાઈ, આપણું જ નહીં હો. ભાઈ નીકળ નીકળ બે.
મધુ કર તારું સંભળ જે હું દાદુ છે કર કરી આવ્યા.
નો ગાઈસ.
આમ કરી આમ તારું.
તો ગાઈસ, હા, તીસગમ વાસીને કહેવાનું જણાવું કે એનું સંપલ ખોવાઈ ગયું હોય તો અહીંયા એને લીધાય, તો આપણા વાડની અંદર સુરક્ષિત પડ્યું છે, તો એ સંપલને લીધાય જેનું હોય એનું. ગાઈસ, હવે એક વખત તમે આસમાનનો નજારો જોઈ લો.
ગાઈસ, ખતરનાક નજારો છે. ફાઇનલી ગાઈસ, આપણે ગારા બારી નીકળી ગયા છે ને, તો ગારાનો એક વખત નજારો જોઈ લો. તો ગાઈસ, આપણે હા હેડતા હેડતા થોડાક આગળ આટલે આવી ગયા આગળ. તો આપણો આગળનો રસ્તો છે, આ આપણે પાછળનો રસ્તો છે, ગારા પાછળનો. તો આગળનો રસ્તો તમે જોઈ રહ્યા છો. એ આ બાજુ ખેતર છે બધા, આ મોટા મોટા બાવળ છે. તો ગાઈસ, આપણે ઘરથી ઘણા બધા આગળ આવી ગયા છે, એટલે આપણે અહીંથી હવે થોડુંક બહાર જઈને પાછો વળવાનો હવે ડાયરેક્ટ કરીશું. તો જોઈ લો, આ છે એક નજારો, મહાદેવનું મંદિર છે આ બધું. તો એક વખત ફરી પણ એન્જોય કરી લો. આમાં રોડ છે, અહીંયા ગાડી જાય છે, મોટી ટ્રક. આ શમશાન ભૂમિ છે, આમાં મહાદેવનું મંદિર છે. આ રહ્યો આપણો રસ્તો છે અહીંયા આપી છે. તો કઈ અમારે ઘણો ખાડા કીચડવાળો રસ્તો છે, બહુ જ બગડેલ રસ્તો. એટલે એક વખત આપણે એકદમ ખાલી તમે સક્સેસ કરાવો, આપણે બધા રસ્તા કરી નાખે.
સબસ્ક્રાઇબ કરો, એક જણો એક કરે તો.
તમે એક એક કરો ને તો ગાઈસ આપણે ઘણા ગાઈસ, આપણે થોડા આગળ આવી ગયા. હા, બાવળની સાડી છે, ખતરનાક છે બાવળ. તો ગાઈસ, આપણે હવે પાછો વળશે ઘણા આગળ ને તો તમે કાયમ બ્લોગની અંદર આવો તો સારું કહેવાય. તો તમે એમ ઘણો સપોર્ટ મળશે તો આપણે ક્યાંક ફરવા પણ જઈશું સારા સારી જગ્યાએ.
બધે મંદિરો એવી જગ્યા એવું બતાવશું. પણ તમે કંઈક સપોર્ટ કરો તો અમે આ કરને મિલીએ.
અને તમે કોમેન્ટ કરો કે અમે જે વ્લોગ બનાવ,
હા, ચેલેન્જ બનાવવા કે ક્યાંય ફરવા ટાઈપનો એવો બનાવવા, તમે એ કદી કમેન્ટ કરો એ પ્રમાણે હવે આપણે ચાલુ કરશું.
હા, ચેલેન્જ ગમે તે તમે કોમેન્ટ કરો.
કારણ કે આપણે કે શેતી કામનું બનાવવા એવી રીતે અલગ અલગ જેવી કમેન્ટ કરશો અમને સારું લાગશે, એ પછી તમારી કમેન્ટ ઉપરથી અમે બ્લોગ બનાવીશું. તો આજનો બ્લોગ આટલા માટે. તો આપણે હવે નવા બ્લોગથી મળીશું. તો ગાઈસ, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો આજનો બ્લોગ આપણે આટલે રાખીએ છીએ. તો નવા બ્લોગથી આપણે મળીશું. તો બાય બાય.